આજ આપણા દેશના ઓગણએંશીમાં સ્વતંત્રતા દિનની ઉજવણીના સ્વર્ણિમ અવસરે ઉપસ્થિત આજના મુખ્ય અતિથિ પારડીનગરના પ્રથમ નાગરિક પ્રમુખ શ્રી પારડી નગરપાલિકાના ચેતનભાઈ એસ નાયકા, ચીફ ઓફિસર સાહેબ શ્રી, સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, પારડી શહેર ભાજપના પ્રમુખ શ્રી, માજી પ્રમુખ સદસ્યશ્રીઓ, કર્મચારીગણ, પારડીનગરના ડોક્ટરશ્રી, વકીલશ્રીઓ. આજ આપણે એવા પાવન અવસર પર એકત્રિત થયા છે જે ગર્વ, સંઘર્ષ અને સંવેદનાનું પ્રતીક છે. આજનો દિવસ માત્ર એક તિથિ નથી, આ પર્વ છે આપણી આઝાદીનો પ્રતીક છે, આપણી અસ્મિતા. આપ સૌને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામના. આજનો આ મહોત્સવ આપણા બધા માટે ખૂબ મહત્વનું છે, કેમ કે આરોહણ માટે મંચ તરફ દોરી જાય.
પરેડ સાવધાન, પરેડ વિશ્રામ, પરેડ સાવધાન, પરેડ વંદે માતરમ ગીત શરૂ.
સાવધાન. પરેડ વિશ્રામ.
ऊंचा रखना इसका।
માતા કી, ભારત માતા કી, વંદે વંદે. નમસ્કાર. આજ આપણા દેશના ઓગણએંસીમાં સ્વતંત્ર દિનની ઉજવણીના શુભ અવસરે નગરના મારા સાથી સદસ્યશ્રીઓ, સંઘ સંગઠનના હોદ્દેદારશ્રીઓ, મારા સાથી માજી સદસ્ય, ચીફ ઓફિસર સાહેબ, પારડી નગરના ડોક્ટરશ્રીઓ, શિક્ષક, વિદ્યાર્થી મિત્રો, મારા કર્મચારી ગણ તેમજ નગરજનોનો આજના પવિત્ર અવસરની શુભકામના સહ સ્વાગત કરું છું. એકઠા થયા છે અને મને આપ સૌ સમક્ષ મારા વિચારો રજૂ કરવાનો મોકો મળ્યો છે. આપણો ભારત દેશ બસો કરવા માટે આપણા દેશના જેવા કે બાલ ગંગાધર તિલક, જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી છે અને અત્યાચાર સેવા છતાંય માટે સદા તત્પર રહ્યા છે.
અને ખૂબ અત્યાચાર સહન કર્યા બાદ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ અવસર પર શહીદ સ્વતંત્રતા સેનાનીઓ એને બલિદાનને યાદ કરીએ. આઝાદીના આ અમૃત મહોત્સવની ઉજવણી કરવી એ દરેક ભારતીય નાગરિક માટે ખૂબ જ ગર્વની વાત છે. ભારત સરકારે પંચોતેરમાં સ્વતંત્ર દિવસ પર ઘરે ઘરે રાષ્ટ્રધ્વજ ફરકાવવાની ખૂબ જ પ્રશંસનીય પહેલ શરૂ કરી હતી. હર ઘર તિરંગા અભિયાન એ આઝાદી કા અમૃત મહોત્સવ હેઠળ ભારતની આઝાદીના પંચોતેર વર્ષની ગૌરવશાળી સિદ્ધિની યાદીમાં ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવેલ અભિયાન હતું. આ અભિયાનને આગળ ધપાવતા હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતાનો ઉત્સવ સ્વચ્છતાના સંગે અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે અભિયાન એકતા, ગૌરવ અને સ્વચ્છતાનો સંદેશ આપતું અભિયાન છે, જે તિરંગો લહેરાવી અને સ્વચ્છતાનો સંકલ્પ લઈ દેશપ્રેમને નવો ઉત્સાહ આપશે. હર ઘર તિરંગા અભિયાનથી દરેક ભારતીયને રાષ્ટ્રધ્વજ ફરકાવવાની તક મળે છે અને દરેક નાગરિક ઉત્સાહપૂર્વક ઘર, ઓફિસ અને સંસ્થાઓ વગેરે પર તિરંગો ફરકાવે છે. હવે પારડી નગરપાલિકાના વિકાસોની કામ વાત કરીએ તો સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર પાણી પાઇપલાઇન, ઘરે ઘરે કચરો ઉપાડવાનું કામ, નગરના જુદા જુદા રસ્તાઓની સાફ સફાઈ વગેરે કામોનું આયોજન કરવામાં આવે છે, જે તમામ કામો આવનાર દિવસોમાં પૂર્ણ કરવામાં આવશે, જેથી પારડી નગરમાં વિકાસ દેખાશે. ઓગણ એંસીમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો સૌનો સાથ સૌનો વિકાસ સંકલ્પ સાથે દેશને વિશ્વ ફલકમાં ત્રીજા નંબર પર સ્થાન અપાવી સાથે આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના રાજ્યના સર્વાંગી વિકાસ માટે મોખરે છે અને ખાસ આપણા પારડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ સાથે સહકાર થકી આપણા નગરની આગવી ઓળખના કામો તથા નાના મોટા વિકાસલક્ષી કામો હર હંમેશા ચિંતિત રહી તમામ કામો તેમોએ સહયોગ મળતો રહ્યો.